સરકાર દ્વારા સોમનાથ, નડાબેટ, વડનગર અને મોઢેરા માટે વિશેષ ટૂર પેકેજ શરૂ કરાયું છે. યાત્રિકોને જીએસઆરટીસીની અદ્યતન એસી વોલ્વો બસમાં પ્રવાસ સાથે હોટલ રોકાણની પણ સુવિધા ઉપલબ્ધ કરાવાશે. સોમનાથ દર્શન માટેની વિશેષ બસ 28 એપ્રિલથી શરૂ થશે, જે અમદાવાદના રાણીપથી રોજ સવારે 6 કલાકે ઉપડશે અને સાંજે 4 કલાકે સોમનાથ પહોંચશે અને બીજા દિવસે પરત ફરશે. સોમનાથ ખાતે ગાઈડની વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. સાથે સાથે light sound show, museum, Triveni Sangam આરતી, ભાલકા તીર્થ, રામ મંદિર, ગીતા મંદિરની મુલાકાત પણ પ્રવાસીઓને કરાવાશે. તો નડાબેટ, સીમા દર્શન, મોઢેરા અને વડનગરની વિશેષ બસ 26 એપ્રિલથી શરૂ થશે, જે દર શનિવારે અને રવિવારે સવારે 6 કલાકે ઉપડશે.
રાણીપથી સોમનાથ જવાની એસી વોલ્વો બસ મળશે અને આ 2 દિવસનું પેકેજ છે. એમાં પ્રથમ દિવસે 4 વાગે બસ ત્યાં પહોંચશે, સવારે 6 વાગે અમદાવાદથી ઉપડશે અને રાત્રિ રોકાણ સોમનાથ ખાતે થશે. તેમાં હોટલની પણ વ્યવસ્થા છે. સિંગલ પર્સન હશે તો એમની પાસેથી 4000 રૂપિયા આ પેકેજનો ચાર્જ છે અને ટ્વિન શેરિંગની અંદર 7050 રૂપિયા, એટલે કે 950 રૂપિયા જેટલો ડિસ્કાઉન્ટ પણ છે. સીમા દર્શન માટેની બસ 26 એપ્રિલ 2025થી દર શનિવાર અને રવિવારે ઉપલબ્ધ થશે. આ બસ પણ એસી છે અને અમદાવાદથી સવારે 6 કલાક ઉપડીને બપોરે 12:30 કલાકે નડાબેટ પહોંચશે અને સીમા દર્શન કરાવશે. ત્યાં પ્રતિ વ્યક્તિ ભાડું 1800 રૂપિયા છે. ત્રીજા પેકેજની અંદર વડનગર અને મોઢેરા ટૂર પેકેજ છે. આ વડનગર આ પેકેજની અંદર પણ સવારે 9 કલાકે અમદાવાદથી ઉપડી 11:15 કલાકે વડનગર અને 5:30 વાગે મોઢેરા પહોંચશે. એક વ્યક્તિનું ભાડું 1100 રૂપિયા છે.
આ તરફ જૂનાગઢમાં તંત્ર દ્વારા ડેમોલિશનની કામગીરી હાથ ધરાઈ. 6 જેટલા ધાર્મિક દબાણો દૂર કરાયા. ડેમોલિશનની કામગીરી આખી રાત ચાલી હતી. પોલીસ બંદોબસ્ત સાથે ડેમોલિશન કરવામાં આવ્યું. અગાઉ ધાર્મિક સ્થાનોને દૂર કરવાની નોટિસ અપાઈ હતી. મહાનગરપાલિકા, પીજીવીસીએલ અને પોલીસનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. તો આ તરફ દમણના ખારીવાડ વિસ્તારમાં ગેરકાયદે દબાણો દૂર કરાયા, જેમાં ગેરકાયદે બાંધકામ કરેલી મસ્જિદને પણ તોડી પાડવામાં આવી હતી. અગાઉ નોટિસ પણ ફટકારવામાં આવી હતી. નોટિસનો અનાદર કરી સ્વેચ્છાએ દબાણ દૂર ન કરાતા આખરે દમણ પ્રશાસન દ્વારા પોલીસ બંદોબસ્ત સાથે મસ્જિદ તોડી પાડવામાં આવી. 50થી વધુ ગુના સાથે સંકળાયેલ અમદાવાદના બુટલેગર પરિવારનું ઘર ધ્વસ્ત થયું.
અમદાવાદ શહેરમાં ફરી એક વખત ગુનેગારોની ગેરકાયદેસર મિલકત પર પોલીસ અને કોર્પોરેશને બુલડોઝર ફેરવ્યું છે. સરખેજ વિસ્તારમાં રહેતા અને 10 વર્ષથી દારૂનો ધંધો કરતા ઉદયસિંહ ધીરાવત અને શંકરલાલના ગેરકાયદેસર ઘર કોર્પોરેશને તોડી પાડ્યા હતા. આરોપીઓ અને તેના પરિવાર સામે અંદાજે 50 જેટલા ગુના નોંધાયા છે. ગુનાહિત પ્રવૃત્તિથી ભેગી કરેલી મિલકતો અને ગેરકાયદેસર ઊભી કરેલી મિલકતો પોલીસની હાજરીમાં ડિમોલિશન કરવામાં આવી. પોલીસે બંદોબસ્ત સાથે એએમસીની ટીમે બુલડોઝર લઈને પહોંચી હતી. વર્ષોથી સરકારી જમીન પર આલિશાન ઘર બનાવી દીધા હતા, તેને જમીનદોસ્ત કર્યા હતા. આ જ ઘરમાં જ બુટલેગરો દારૂનો વેપલો કરતા હતા, તેના પર તંત્રનો હથોડો ચાલ્યો. પોલીસના કહેવા પ્રમાણે ઉદયસિંહ સામે 17, તેના પરિવારના અન્ય સભ્યો સામે 10, જ્યારે શંકરલાલ સામે 10 અને તેના પરિવાર સામે અન્ય ગુનાઓ નોંધાયેલા છે.
ઓખામાં ફરી ચાલ્યું દાદાનું બુલડોઝર.
અને બુટલેગરોની કમર ભાંગવા માટે દાદાએ બુલડોઝર વાળી કરી છે. દ્વારકાના ઓખામાં ફરી એકવાર બુલડોઝર એક્શનમાં આવ્યું હતું. અહીં અસામાજિક તત્વોના ગેરકાયદે દબાણો પર કાર્યવાહી કરવામાં આવી છે. બુટલેગર તેમજ અસામાજિક તત્વોના દબાણ પર બુલડોઝર ફરી વળ્યું હતું. ઓખા સમુદ્ર વિસ્તાર આસપાસ અસામાજિક તત્વોના ગેરકાયદેસર દબાણો દૂર કરાયા. ગેરકાયદેસર રીતે બનાવેલ જેટી તેમજ બે જેટલા મકાન અને કમર્શિયલ બાંધકામો તોડી પડાયા. તંત્રની કાર્યવાહીથી અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો.
આ તરફ ઉમરપાડામાં મહારાષ્ટ્રના ખેડૂતોએ કરેલા દબાણો દૂર કરાયા.
સુરતના છેવાડે આવેલા ઉમરપાડા તાલુકામાં મહારાષ્ટ્રના ખેડૂતોએ કરેલા દબાણ દૂર કરાયા. ગુજરાત અને મહારાષ્ટ્ર હદ પર ગુજરાતના જંગલ વિસ્તારમાં મહારાષ્ટ્રના ખેડૂતોએ દબાણ ઊભું કર્યું. છેલ્લા 11 વર્ષથી મહારાષ્ટ્ર અને ગુજરાતની બોર્ડર પર આવેલા ખોટારામપુરા, વડગામ, કાશી, રૂઢી સહિતના ગામ નજીક 500 હેક્ટરમાં મહારાષ્ટ્રના ખેડૂતો ખેતી કરી રહ્યા છે. સ્થાનિકો દ્વારા આ બાબતે ઉગ્ર રજૂઆત કરવામાં આવતા સુરત વન વિભાગ હરકતમાં આવ્યું. હાલ સુરત વન વિભાગ દ્વારા દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરી છે. જેસીબી મશીનથી ઝૂંપડાઓ તેમજ જંગલમાં વાવેતર કરેલ પાક દૂર કરાઈ રહ્યો છે.
તો આ બુલેટિનમાં અત્યારે આટલું જ. નમસ્કાર.